ઈશ્વરની બાજી એવી છે, ઈશ્વરની માયા એવી છે, જે સંતોએ મહાપુરુષે તમને મને માયાથી રહિત કર્યા. જે કાંઈ આ સૃષ્ટિની અંદર સર્જન છે, એટલે તુલસીદાસે રામાયણની અંદર કીધું, ગો ગોચર દ્રષ્ટિ જ્યાં લગી જાવે તુલસી, ત્યાં લગી માયા કહાવે. આંખના ચામડાની આંખથી જે કાંઈ દેખાય બધું બાપા માયા છે. ચાંજવાના નીર જેવું છે, છતાંય આ જીવને વાલું શું કામ લાગે છે? બહુ મજા આવે છે એમાં. પણ જે સંતોએ મહાપુરુષોએ ન્યા એટલે કીધું કે રામ ભજી લે તારે કાંઈ ફિકર, સબ દુખડા મટી જાવે ને કર્યા કરમ પણ બળી જાવે. એક સ્થિતિ ઓળખાવી છે મહાપુરુષો કે જ્યાં તમારું મારું ઉપાદાન કારણ હતું. જે ઘર સેજી વાવ્યા સો ઘર સેજે પાલા પાયા, ઉલટ સમાયા આપ મેં અનંત લક્ષ લાયા. સંતો મુનિવરે આ મનને સમજાવ્યા. બધાયને જાણી લેશો, કાકા, ફુવા, મામા, માસી, ભાઈ, બેન, બધાયને જાણી લેશો, પણ જ્યાં સુધી આને નથી જાણ્યો ત્યાં સુધી બધું નથી. એટલે કીધું આત્માને ઓળખા વિના તારા લખ ચોરાસી નહીં મટે, એ આ ભ્રમણાને ભાંગ્યા વિના તારા ભવના ફેરા નહીં મટે. હે જુગતી લેવાથી, નામ લેવાથી, કોઈ સંતો મહાપુરુષનું જ્ઞાન લેવાથી તમારી મારી ચોરાસી મટતી નથી હો. પણ એક સ્થિતિ પડી છે, એ સ્થિતિ હજી મહાપુરુષ વળગાડી દે ને તો તમારી મારી ચોરાસી એમાંથી છૂટી જાય. હે એટલે કીધું ગુરુ કૃપા સે વો ઘર પાયા, ભક્તિ મુક્તિ ભંડારા. હે પણ રજ મોરાર રવિ ગુરુ જણે, હવે મારા અલપમાં નવોય અવતારા. હે દેખા દિલ દીદારા મેરે સદગુરુ કી અણસારા. હે બધે એક જ છે, દ્વારા દેખ લેને ભાઈ સદગુરુ સાહેબ આમાં એક છે. હે બીજો ક્યાં દેખાય? કે તમને મને ધર્મના નામે વાદ વિવાદ થાય ને તઈ બીજો દેખાય, નકર આ સૃષ્ટિની અંદર બીજો છે જ નહીં તો દેખાય નહીં. હે બોલે એ બીજો નથી, પરમ તત્વ પોતે અજ્ઞાની રાંધો અડગો જઈને ગોતે. બોલે એ જ છે. ક્યાં વિલીનીકરણ થઈ ગયું? ગોરધનરામ મહારાજ વહી ગયા, મોહનરામ બાપા વહી ગયા, ક્યાં ગયા? ક્યાંય નહીં, અહીંયા જ સમાઈ ગયા. જે તમને મને ઓળખનાર, જે અત્યારે પ્રત્યક્ષ છે, જે તમારા મારા આરાધ્ય દેવ છે, એની અંદર જ સમાઈ ગયા. પણ જો તમને મને નક્કી થાય તો આ નક્કી થવું ને એ જ બહુ કઠણ છે. એક દિવસ નહીં, આ તો કરત કરત અભ્યાસ, જડમતી હોત સુજાન રસરી આવત જાત હે, સિલ પર પાડત નિશાને. અભ્યાસ કરી એમ કહી દે મહાપુરુષો કે ગમે એક જ્ઞાની પુરુષો હોય, સંતો મહાપુરુષો, એક વખત તમે શરણે જાઓ કહી દે આ દઈ દીધું તમને, પણ એમ ન થાય બાપા, બેહવું પડે, એને આસન તપાવી જોવો તો હે એમનેમ થાય, એમનેમ ન થાય. એટલે કીધું ભૂલવાડે તોય ભૂલીશમાં, ભલે ને ઘર ધંધે વરગાડે, એ દીનો ભૂલો પછી દઈશ નહીં સૂજે ને આડી આવે અંધારી રાત. હે આ દિવસ છે, કયો દિવસ? કે આ સંતો મહાપુરુષનું શરણ તમને મને મળ્યું છે, તમને લીલા ઓળખાવી, જે સ્થિતિએ ઊભા રાખ્યા છે એ તમારા મારા માટે સુરત છે. હે એટલે કીધું નકરું હાંભળે કાયમ નો આવડે, નકરું બોયલું કાયમ નો, પણ જે આચરણમાં કયા સુના કુછ કામ નો આવે ને ગ્રહે સો ઉતરે પારા, સંતો કરડા જ્ઞાન હમારા. હે નકરું કીધું કાયમ નથી આવતું, નકરું બોયલું કાયમ નથી આવતું, પણ જે પુરુષ આચરણમાં મૂકે છે એનો પ્રકાશ પડે છે. એટલે કીધું સંતો મહાપુરુષો કે જે તમને એમ તમે હું લેવાથી કાંઈ લેવાય નથી જાતું, દેવાથી કાંઈ દેવાય નથી જાતું. મારા મત મુજબ કહું, બાપાએ ભગવાને જે સ્થિતિ ઓળખાવી એ સ્થિતિ મુજબ કહું કે સંતો મહાપુરુષ તમને મને કાંઈ આપતા નથી, એક તમને મને જાગૃતિ આપે, જાગૃત રહી જાય. નામ ભજન બી નહીં નિસ્તારા, જાગ જાગ મનુષ્ય ક્યુ સુતા, એ જાગૃત નગરી મેં ચોર નો લૂટે જખ મારેગા જમદૂતા. હે એક સ્થિતિ પકડી લે, બધે ઈ દેખાય. પછી ભગવાન હોય તો ન્યાય મોહન રામ જ હોય, ત્યાં બીજું કોઈ ન હોય. બીજો ભાષે તમને મને તમારા મારી બાજુમાં બેઠેલા ગુરુ ભાઈલાની અંદર પણ જો વાદ વિવાદ થતો હોય તો બાપા જગતમાં તમને મને ક્યાંય ન દેખાય. હો એક જ છે બધોય, ભગવાનમાં ઈ જ છે ને, ગમે ત્યાં જાઓ બધે એકનો ઈ જ છે, પણ દેખાવો બહુ કઠણ છે, અભ્યાસ કરવો પડે. હે ફિલોસોફરના જગતની અંદર પાર નથી, પણ જે પુરુષ તમને સ્થિતિ ઓળખાવી દે. જાડેજો એમ કહેવાય છે કે નવલખી બંદરેથી જાડેજાને તોરલે ઉપાડ્યો અને કંડલા બંદરે ઉતાર્યો, પીર હુંદો પીર કરી દીધો. એવી બાય માણાએ વિચાર તો કરો તમે, હે શું કર્યું કે અહીંથી નાવડાની અંદર બેસાડ્યો અને નાવડાની અંદર બેસાડ મધદરિયે વાણ પહોંચ્યું ને એટલે આખું નાવ હાલક ડોલક હાલક ડોલક થતું હતું. જાડેજો બધે જોતો હતો, આજુબાજુમાં બધે જોતો હતો, પણ એક નહોતો જોતો. ક્યાં? તોરલની સામે. બધે જોતો હતો પણ તોરલની સામે એની દ્રષ્ટિ નહોતી પડતી. પણ બધે જોતા જોતા ફરતા ફરતા તોરલની સામે જ્યારે દ્રષ્ટિ પડી ને ત્યારે એને વિચાર આવ્યો કે શું કે આ બાય માણા જેવું બાય માણા સ્થિર થઈને બેઠું છે, મારે માથે આ મોતનો હું ઉલાળા મારું છું. હે એ સ્થિતિ આપી તોરલે, એને અભ્યાસ આપ્યો કે આ સ્થિતિ છે. જો એમ તમારી મારી માથે પણ આ કાળ જજુમે, પણ આમાં પ્રગટ સંતો ને મહાપુરુષો તો એટલે કીધું સુરતા દોર પર ચલીએ ધારો જેમ ગાગર પર મટકી મીરા ભક્તિ કરે પ્રગટ. એટલે પ્રગટ પુરુષની બલિહારી છે.
પ્રગટને સેવો. જે પ્રગટ છે, ચેતન છે, એ તમને ચેતનને ઓળખાવી શકે, બાકી કોઈ તેવડ નથી. જે જડ છે એ તમને મને શું ઓળખાવી શકે? તમારે અહીંથી મંદિરમાં જાઓ અને તમે મંદિરમાં રામની મૂર્તિ હોય, કૃષ્ણની મૂર્તિ, ભલે જે જે પુરુષો થયા એ તમારા મારા શિરોમાન્ય છે. કોઈ એટલે કોઈ વાદ વિવાદમાં, એટલે કીધું વાદ વિવાદ તમે મત કરો ભાઈ, અંતરથી આપ ઉટાળો. હે પૂર્ણાનંદ પરિબ્રહ્મ પુરુષોત્તમ પોઈતે, બાહિર ભીતર આ એક જ બ્રહ્મને ભાળો. હે બાહિર ભી દેખા અંદર ભી દેખા, દેખા અગમ અપારા, છાયાથી મારા ન્યારા મારા સદગુરુ દેખા, જે પલ પલ આવે મારી પાસે. જેને બહાર દેખાય ને એને અંદર દેખાય, પણ જેને અંદર દેખાય ને બહાર ન દેખાય ને એને ક્યાંય ન દેખાય. હે બધે એકનું એક છે. એટલે તોડી રાણીએ જ્યારે જાડેજાને લઈ ગયા, પણ જ્યારે તોરલ સમક્ષ નજર ગઈ અને એ એક સ્થિતિ પકડીને બેઠી હતી, કઈ કે એના ગુરુ મહારાજે આપી હતી. એમ તમારી મારી માથે અત્યારે એટલે કીધું તારા શબ્દ દુખડા મટી જાવે, કૈરા કર્મ પડી જાવે, રામ ભજી લે કાંઈ ફિકર નહીં. જે જે સ્થિતિ, જે મનુષ્ય જન્મ તમે હું ધારણ કરીને આવ્યા છીએ, તો આ મનુષ્ય જન્મની અંદર આવું ને જાવું એ બાપા દેહનો ધર્મ છે. એને લાગુ પડ્યો છે તો એનું ધર્મ તો એને લાગવાનો જ છે. કૃષ્ણ જેવો પુરુષ આ ધરતી ઉપર આવ્યો છતાંય એને જવું પડ્યું, તમારે મારે જવું જ પડ્યું. હે એવી રીતે સંતોમાં પછી કીધું વિધાણા એટલા મોતી કે વાણા ઓલા પથરા ને પરમાણ. હે જે વિધાઈ ગયો, જે શબ્દ આપ્યો, સુરતા જ્યારે તમારી મારી સદગુરુની પાસે તમે હું જ્યારે બેઠા નહોતા ત્યારે તમારી મારી સુરતા વિધાન નહોતી. પણ જ્યારે સંતોના મહાપુરુષના શરણે બેઠા એટલે તમને એક ઠેકાણું બતાવ્યું, એક ખીલો બતાવ્યો. એ તમને એ ખીલે બંધાઈ ગયા. રેઢિયાર ઢોળ હોય ને, એમ કહેવાય છે કે એનું દોવાનું ટાણું હોય ને, એટલે જે આપણા ઘરની ભેંસ હોય ગાય હોય એને દોવાનું ટાણું થાય ને એટલે ટાણે આવતી રહી. પણ રેઢિયાર હોય ને એને કોઈ નેઠા જ ન હોય, કઈ આવે એને કોઈ નેઠો ન. એમ સંતોએ તમને મને એક ખીલો બતાવ્યો, ત્યાં વિયો જાય. હજી એમાંય જો તમને મને કંઈક બીજું દેખાય તો બાપા કાંઈ, એટલે કીધું વિધાણા એટલા મોતી કે કેવાણા ઓલા પથરાને પ્રમાણે, જે પથ્થર રૂપ જેના હૃદય છે કે જેને કોઈ પણ પ્રકારની વાણી, કોઈ પણ પ્રકારનો શબ્દ આર હે શબ્દ પાર હે શબ્દ કી ઢગ ઢેરિયા, પણ જેણે જેણે આ એક જ શબ્દને વિચાર્યા હોય સદગુરુ મેં. વેદ થકે વાણી થકે થકે શેષ મહેશ, ગીતાજી કો જહાં ગમ નહીં વહાં મેરે સદગુરુ દેશ. વેદની પાસે આ વસ્તુ નથી.
એટલે કીધું વિધાણા એટલા મોતી કેવાણા, બીજા પથરાને પરમાણે. હે ગુરુગમ લઈને ગોતી લેજો, બાકી તો ગાફિલ ગોથા ખાય. ગુરુગમ દ્રષ્ટિ તમને મને જ્યારે માની કુખેથી જન્મ થાય ત્યારે આ માયાવી જગત, આ તારો કાકો ના ફુવો ના મામો, આ તારો બાપ ને આ તારી માં. હે પણ અમને ઘણી વખત બાપા સત્સંગની અંદર એવું કહેતા હોય કે ભક્તિ કરવી હોય તો જાણે માની કુખે જન્મ જ નથી લીધો, તઈ ભક્તિ થાય, એમને ન થાય. તઈ સંતો મહાપુરુષોએ તમને મને સ્થિતિ બતાવી. હું ઘણી વખત કહું છું ને આજ પણ કહું કે ભક્તિ છે ને એ આડેધડ નથી, આડેધડ ભક્તિ નથી, નિયમબદ્ધ છે. બીજા ધોરણની અંદર ભણતો વિદ્યાર્થી હોય અને તમે 10મા ધોરણનો ચોપડો આપો એને કાંઈ ખબર ન પડે બાપા. હે એમ ગોરખ જતી એમ કહેવાય, ગોરખનાથે એવી 152 પદ્ધતિઓ કીધી. એમ તમે તમને મને કોઈ દર્દ લાગુ પડતો હોય, કોઈ વેદ હોય, કોઈ ડોક્ટર હોય, એની પાસે જાઓ અને ડોક્ટર એકની એક દવા દે, પેટમાં દુખે તોય ભલે, માથું દુખે તોય ભલે, આંખું દુખે તોય ભલે, જે કાંઈ દુખે એકની એક દવા દે તો હાલે કોઈ દી? ત્યાં માર્ગ એવો જ છે બાપા, એકની એક દવા નો હાલે. જેવો આવ્યું પાત્ર એવું. એટલે કીધું કુપાત્રની આગળ વસ્તુનો વાય પાનબાઈ સમજીને રહીએ છો. મરને આવીને મોટો ધનનો ઢગલો કરે, મરને હોય મોટો ભૂખ, તમને મને શું ફેર પડે? એની સ્થિતિએ વળગાડી દે. એટલે જાડેજો તોરલ રાણી કહેતા, પાપ તારું પરકાય જાડેજા ધર્મ તારો ભાઈ, તારી બેડલીને હું બુડવા નહીં દઉં. ધર્મનો ધુરંધર ધણી થઈને સદગુરુ આપે આવે છે, જો તમને મને વિશ્વાસ હોય તો, નકર નહીં. એમ સંતોએ મહાપુરુષોએ તમને મને બાપા જે સ્થિતિ ઓળખાય. એટલે કીધું હરિભજનમાં હારીને બેઠો મૂરખ મુંડ કે માર આપે કરતા આપે હરતા, પણ મારા હરિ કરે શું ભૂલ. કે આ બધું ઊભું ક્યાંથી થયું છે? આ એનો સાર કીધો ઘડીની અંદર કે જ્યાં હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાન તાણે, પણ સૃષ્ટિ મનાણ છે જેની પેરે એને તો જોગી જોગેશ્વરા ખૂબ જાણ. જે ગમે જગત ગુરુ દેવ જગદીશને એ તણો ખરખરો ભોગ કરવો. આપણો ચિંતવ્યો અર્થ ન સરે કાંઈ, અંતરનો એક ઉદ્વેગ ધરવો. આજ ગોરધન રામ મહારાજ વહી ગયા, મોહન બાપા વહી ગયા, આમાં તમારું મારું કાંઈ હાલે છે? હાલે છે? કાંઈ હાલે છે? તમે ગમે એ કરો એમ ઘર વ્યવહારની સ્થિતિ હોય, સંસાર વ્યવહારની સ્થિતિ હોય, કાંઈ સુખ આવે કાંઈ દુઃખ આવે, એમાં તમે હું જ્યારે હું આમાંથી ઊભું થાય ને ત્યાં આ બધું લાગે, એ વયું જાય ને તો બધું વયું જાય. પણ જ્યાં તો સંતો મહાપુરુષો એટલે કીધું હું ને તું ઈ તો મનનું કારણ પાનબા. જ્યારે ઈ સમજાય ત્યારે ગંગા સતી પાનબાઈ ન્યા નથી માયા કેરોલી, માયા નથી. ઓળખતા બહુ આવા પ્રગટ મહાપુરુષોને ઓળખવા, આવા પ્રગટ પુરુષોને, સતી નારીઓને ઓળખવીને બાપા જગતમાં બહુ કઠણ છે. બધુંય બોલવું બહુ હોશિયાર છે, પણ એનું ગ્રહણ કરવું, આચરણમાં મૂકવું ને એ જગતની અંદર. એટલે કીધું મૂરખ નરને હિરલો લાયધો. હે મૂરખ નરને હિરલો લાયધો, ઓળખો નહીં અણસારે. શબ્દને કોક સંત વિરલા જાણે, કોક હરિજન વિરલા જાણે. હે મૂરખ નરને હિરલો લાયધો, એની કિંમત એ હું જાણે? ઝવેરી બજારે જાય તો એની કિંમત થાય ને, એમનેમ ન થાય. એમ તમને મને હિરલા સમાન અત્યારે સદગુરુ મળ્યા છે બાપા, જેમ મળ્યા છે એમ સેવી લેજો. એની હયાતી છે, એની હયાતી છે ત્યાં સુધી જો તમને મને એની અંદર બળ ન બંધાય. જાડેજાને તોરલ રાણી મળ્યા, અમર દેવીદાસને એમ કહેવાય ગુરુ જયરામ ભારતીને નુરસા ફકીર મળ્યા, નરસિંહ મહેતાને દામોદર મળ્યા, એમ જે જે ભાણને સસ્તમ સાહેબ છઠ્ઠા સ્વામી મળ્યા, મોરારને રવિ મળ્યા, રવિને ભાણ મળ્યા, એમ જે જે પુરુષો ઉત્તર ઉત્તર થયા બધાયને કોક કોક મળ્યા, પણ એ સ્થિતિએ વળગીને રહ્યા. તમે હું સ્થિતિ ચૂકી છે એટલે તમને મને ભક્તિ સમજાતી નથી. ભક્તિ ન્યા પડી છે. એક તમારે નિશાન ન હોય, તમારે અહીંથી એમ તમને એમ હોય કે મારે અહીંથી મવડીમાં જવું છે કે ભક્તિનગર સર્કલે જવું છે, પણ અહીંથી ગાડી હાકો તો થાય ને. સંતો મહાપુરુષો તમને મને કહે છે કે બે આને કાંઈક કર, કયા સુના કુછ કામ નકરું કીધું કાંઈ ન આવે, કાંઈક કરતો જા. હે આસનવાળી સ્થિર ખાલી 5 મિનિટ બેસ તો ખરા, એ તમારથી મારથી નથી થતું. હે અને સંતોએ મહાપુરુષોએ તમે જુઓ, એક અડગ આસન વાળ્યું, ન્યા ગંગા સતી બોલ્યા, મેરુ ડગે જેના મન ડગે નહીં, પાનબાઈ ભરને ભાંગી પડે ભરમાણ, પણ વિપત પડે પણ વણસે નહીં સોય મારા હરિજનના ફરમાણ. હે ગમે એવડી વિપત આવે જગતની અંદર, તમારા મારાની અંદર જે ઉઠી રહ્યો છે એને કાંઈ લાગતું નથી, એને ઓળખી લે, એમાં કાંઈક છંછુપાત કઈ કરવો હોય તો. હે એટલે કીધું એક ક્ષણ વાર જો ચિત્ત વિરામે બ્રહ્મપદની માય, તો કોટી કર્મ છે એના તરત જ બળીને ભસ્મ થાય. એક ક્ષણ વાર જો વિરામી જાય, પણ અને એને વિરામી ગયું એટલે બેહી ગયા ઠરી ઠામ. એના સંતોના મહાપુરુષોના હૃદયમાં તમે જુઓ, ગમે એવી સ્થિતિ થાય એના હૃદયમાં કે એની અંદર કોઈ ઉચાટ તમને મને એક નિર્મળ, એક શાંત સ્થિતિ, એક મૂર્તિ તમને મને જોવા મળે. તો સંતો મહાપુરુષો બાપા તમને મને જે સ્થિતિ ઓળખાવી સ્થિતિને મૂળમાં તો વળગવાનું. જુક્તિ એટલે જીવન જીવવાની જે જાગૃતિ બતાવે એ જુક્તિ છે, બીજું કોઈ એમાં તત્વ નથી. જે જીવન જીવવાની ગતિ બતાવે એ જુક્તિ છે.
એમ સંતોએ મહાપુરુષોએ તમને મને જેમ છે એમ બાપા ઓળખાયું છે, તો એની સ્થિતિ એ કાયમ ને માં. પણ જ્યાં સુધી તમારું મારું નિશાન નક્કી નહીં હોય, પેલા નિશાન નક્કી કરીએ. આ ભક્તિનું પ્રથમ પગથિયું છે નિશાન નક્કી કરવું. નિશાન એક નક્કી કરી લે. તમને મને બાજુવાળો કે ગુરુ ભાઈલામાં કાંઈક ભજન ગાવા બેહે કે સત્સંગ કરવા બેહે તોય તમારા મારા મોઢા ફરી જાય તો આને કાંઈ નિશાન નક્કી થયા ન કહેવાય. હે? આ તો બધું એકનું એક છે, સાંભળી લે એને. હે? એમ સંતોએ મહાપુરુષોએ તમને મને બધે એક એટલે કીધું, કોઈ સૈયર, કોઈ શેઠ, કોઈ લુવાણો, કોઈ વાણિયો, પણ જ્ઞાન કરીને જુઓ તો બાપા આત્મા સૌનો એક. આ નાચ પડી ગઈ જુદી, પણ માતા હવને હરખા ગણે, પણ સદગુરુ જેના સાચા એ તો બાપા સૌને સરખા ગણે. હે, બધાયને હરખો ગણે. જેમ છે એમ તમને મને ઓળખાવે, એ સ્થિતિનો જે અનુભવ કરાવે. બાકી સંતોના મહાપુરુષોના શરણે તમે હું જાય એને કોઈ ભેદ નથી, વર્ણનો નથી, નાયતનો નથી, જાતનો કોઈ ઉચ્ચ નથી, કોઈ નીચ. એટલે કીધું પણ કેવી રીતે નિર્મળ થઈને આઈ મેદાનમાં, હે બતાવું જીવડા કેરી જાય, સજાતી વિજાતીની જુગતી બતાવું, બીબે પાડી તો બીજી ભાઈ. હે શું કીધું? નિર્મળ થઈને આય તો, નકર આ અસર કાંઈ કરવાનું નથી હો. નિર્મળ થઈને આવો તો જ કરે, નકર નહીં. નિર્મળ થઈ આવો મેદાનમાં, બતાવું આ જીવડા સજાતી અને વિજાતી, જાતિ સહિત અને જાતિ વગર તને જુગતી બતાવ, બે જુગતી બતાવ અને બીવે પાડી દઉં બીજી ભાઈ. એ વીજળીને ચમકારે મોતીડા પર્વો પાનબાઈ, આ અચાનક અંધાર થાય. જોતરે જોતામાં દિવસો વ્યા જાય ને 21,600 ને કાળ ખાય. આ સ્થિતિ છે કે ઉઠી રહ્યો છે ત્યાંથી જો સંતો મહાપુરુષો એ તમને મને સ્થિતિ બતા. એને કોઈએ નામ કીધું ભગવાન કૃષ્ણ, એને ગીતામાં દિવ્ય ચક્ષુ કીધી. ગંગા સતી પાનબાઈ એને વચન કીધું, કોઈ મહાપુરુષો એને જુગતી કીધી. પણ બધો સાર જેમ મૂળની અંદર પાણી રેડો, કઈ પાંદડે પાંદડે પાણી રેડવા જાવ તો ઝાડ વૃક્ષ એ ફાલે ફૂલે નહીં, પણ મૂળીએ રેડો ને. એટલે કીધું મૂળને કહું તો મહાસુખ ઉપજે, જ્યાંથી ઉપજે છે આ મનને વાણી. આ સોહમ સાધનાને અખંડ સાધી લે, મટી જાય તારી મનની તાણા વાણી. વાણી મન મેં મન પ્રાણ મેં પ્રાણ અલખ મેં અલપાણી, આ મૂળને કહું તો મહાસુખ ઉપજે. હે મન ઊભું ક્યાંથી થયું છે એનું ઠેકાણું બતાવનાર મહાપુરુષ મળે તમને મળે તો તમારો મારો ધડો બંધાય. એમ સંતોના મહાપુરુષોના શરણે હું તો એક બાળક છું, પણ મહાપુરુષોના જીવનનો પ્રત્યક્ષ અને ઘણી વખત ભગવાન છે, બાપા હતા તો મોહન બાપા હતા તો એ ગોરધનરામ મહારાજને ઘણી વખત મળવાનું થયું. બહુ સરસ એનું સત્સંગ, એની રહેણી કેણી, જેમ બોલતા હતા એવું જ એના જીવનની અંદર આચરણ હતું. એવા એવા મહાપુરુષોનું હારે મળવાનું થયું. તો અત્યારે બાપા જે પ્રગટ છે એ પ્રગટની હારે તમે હું નેડલો બાંધ, એટલે કીધું વચન વિવેકી સાત સલુણા, જેને દેખીને તમારા મારા નેણા ઠરે. હે, એવા એવા સંતો અમને મળે. હે, તો એવા જ મહાપુરુષો તમને મન નથી મળ્યા બાપા. અને જો તમારા મારા મનને નક્કી ન થાય, તમારા મારા જેવી અભાગ નથી બીજી કોઈ. હે, નક્કી થઈ જવું છું. બોલો સદગુરુ મહારાજની. મસ્ત.